નમસ્કાર દર્શક મિત્રો, ચરોતરનો અવાજના Facebook લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીશું આજે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓની કે જેઓ હાલમાં બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ આપણે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે. જે આપનું હાર્દિક સ્વાગત છે મેડમ. આ વખતે જ્યારે બોર્ડની એક્ઝામ થવા જઈ રહી છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા અને તેમના સ્ટાફ દ્વારા કઈ રીતનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે?
નમસ્કાર. આણંદ જિલ્લાની અંદર ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા લેવાઈ રહી છે ત્યારે ટોટલ આણંદ જિલ્લામાં ચાર ઝોન છે. તેમાં એક ઝોન બારમા ધોરણનો સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનો છે. બાકીના ત્રણ ઝોન એસએસસી ધોરણ દસના છે, જેમાં એક આણંદ ખાતે છે, બીજો પેટલાદ ખાતે છે અને ત્રીજો આંકલાવ ખાતે છે. જેની અંદર ધોરણ દસમાં લગભગ એકત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બાર હજાર છસો નવ જેટલા વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યા છે અને ધોરણ બાર સાયન્સની અંદર ચાર હજાર એકસો ને સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ પરીક્ષા માટેની જિલ્લા કક્ષાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જેટલા પરીક્ષા સેન્ટર્સ છે એ બધાની ચકાસણી કરી લેવામાં આવી છે. બધા સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે અને સાથે સાથે કમ્પાઉન્ડ વોલ ધરાવે છે, પીવાના પાણીની વ્યવસ્થા, સેનિટેશનની વ્યવસ્થા, સારી રીતે હવા ઉજાસવાળા વર્ગખંડોની વ્યવસ્થા, આ બધી જ તૈયારી રૂપે ચકાસણી કરી લેવામાં આવેલી છે.
જી બેન, ગઈ વખતે જે બોર્ડની એક્ઝામ હતી તેમાં ક્યાંક ને ક્યાંક ચૂક દર્શાઈ હતી અને વિદ્યાર્થીઓને પણ તકલીફ પડી હતી અને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ચોરી કરવાના પણ બનાવો સામે આવ્યા હતા. ત્યારે તેને લઈને આ વખતે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કેવા પગલાં લેવામાં આવશે?
આ વખતે બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને બોર્ડ દ્વારા જે શિક્ષક કોષ્ટક ડિક્લેર કરવામાં આવ્યું છે તેનો મહત્તમ પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. શાળા કક્ષાએ પણ બાળકોને આનાથી માહિતગાર કરવામાં આવી રહ્યા છે કે તમે શાંતિથી તણાવપૂર્ણ તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપો. સાથે સાથે બાળકોના કાઉન્સેલિંગ માટે આપણે કાઉન્સેલિંગ ટીમની પણ વ્યવસ્થા કરી છે અને જેના નંબરો Live કરી દેવામાં આવેલા છે. તમામ બાળકો સુધી આ નંબરો પહોંચાડવામાં આવ્યા છે, એટલે તેમને કંઈક મૂંઝવતા પ્રશ્નો હોય કે કંઈ તકલીફ હોય તો તે એમનું કાઉન્સેલિંગ પણ એ પ્રોફેસરો દ્વારા કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે માનનીય કલેક્ટરશ્રી દ્વારા દર વખતે વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓની સ્ક્વોડ પૂર્ણ સમય માટે જ્યાં આવા કંઈક નાના મોટા બનાવ બન્યા હતા ત્યાં આગળ મૂકી દેવામાં આવશે. તે અંગેની જિલ્લા સમિતિની બેઠક પણ ટૂંક સમયમાં યોજી દેવામાં આવશે અને રાજ્ય કક્ષાએથી માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પણ સ્ક્વોડની વ્યવસ્થા થાય તે માટે અત્રેથી સૂચના અને જાણ કરી દેવામાં આવેલી છે.
શિક્ષણ બોર્ડ દ્વારા જે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે તે કઈ રીતે કાર્યરત રહેશે?
આણંદ જિલ્લા તરફથી એ નંબરો ડિક્લેર કરવામાં આવ્યા છે. તેની અંદર સાયકોલોજીના પ્રોફેસર્સ પોતાની નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે અને સાથે સાથે જ્યારે બાળકને કંઈ પ્રશ્ન હોય તો એ બાળક એ પ્રોફેસરને આપણે સમય આપેલો છે, એ લોકોને કાઉન્સેલિંગ ટીમમાંથી કોઈપણ વ્યક્તિને ફોન કરી શકે છે અને ફોન કર્યા બાદ તેઓ તેને ફોન ઉપર તેને માર્ગદર્શન આપશે અને જરૂર પડે તો રૂબરૂ મુલાકાત ગોઠવીને પણ બાળકના પ્રશ્નો સોલ્વ કરવા માટેનો પ્રયત્ન કરશે.
જી, આજે પ્રશ્ન સોલ્વ માટે જે પ્રોફેસરોને બેસાડવામાં આવ્યા છે તે લોકો માટે કયો ટાઈમિંગ નિર્ધાર કરવામાં આવ્યો છે અને તેઓ કેવી રીતે સ્ટુડન્ટ્સના ક્વેશ્ચન્સને ટેકલ કરશે?
તેના માટે સવારે નવથી છ વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે અને નંબરો તો આપણે મીડિયાના માધ્યમથી અને પરિપત્ર કરીને દરેક શાળા સુધી પહોંચાડેલા છે. એટલે મેં આપને વાત કરી તેમ બાળકોને બાળકો ફોન કરશે અને ફોન ઉપર એમને કાઉન્સેલિંગ કરવામાં આવશે. વાલી પણ ફોન કરી શકે છે અને એમાં કાઉન્સેલિંગ કરવામાં આવશે અને જરૂર પડશે તો એમની રૂબરૂ મુલાકાત ગોઠવી અને તેમને હકારાત્મક અભિગમ અપનાવી અને સારી રીતે તેમના પ્રશ્નોનું સોલ્યુશન કરવામાં આવશે.
જી મેમ, વાત કરીએ જ્યારે અમુક વખતે એક્ઝામ ના પહેલાં જ્યારે કોઈ બી ટેન્શન હોય છે ત્યારે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક પોતાનો જીવ આપી દેતા હોય છે, ગુમાવી દેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આત્મહત્યા જેવા બનાવો બનતા હોય છે, ત્યારે તેને લઈને શિક્ષણ બોર્ડ દ્વારા કઈ એવી સચોટ કામગીરી સ્ટુડન્ટો માટે કરવામાં આવી રહી છે?
આગળ મેં વાત કરી તેમ શાળા કક્ષાએ પણ આ અંગેના માર્ગદર્શન સેમિનારો યોજવામાં આવ્યા છે. તાલુકા લેવલે બબે ચાર ચાર શાળાઓ ભેગી કરી અને કાઉન્સેલિંગ માટેના કાર્યક્રમો પૂર્ણ કરી દીધેલા છે અને માતા પિતાને પણ વાલી મિટિંગ કરી અને આ બાબતે સજાગ કરવામાં આવ્યા છે કે તમારા બાળકની જેવી તૈયારી છે તેને તમે સપોર્ટ કરો, મદદ કરો અને એ શાંતિથી પરીક્ષા આપે અને આ કંઈ જીવનની છેલ્લી પરીક્ષા નથી, તે બાબતે પણ બાળકોને મદદરૂપ થઈ શકે તેવો અભિગમ અપનાવવા માટે વાલી મિટિંગ પણ કરવામાં આવે છે અને આ કાઉન્સેલિંગ નંબરોથી પણ ઘણો બધો ગયા વર્ષે ફાયદો થયો હતો, તેથી આ વર્ષે પણ થશે.
જી, આપનો છેલ્લો મેસેજ જે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ જે બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે તે લોકોને શું કહેવા માંગશો?
આપના માધ્યમથી તમામ વિદ્યાર્થી તથા વાલીને હું કહીશ કે ભાઈ, ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા માટે બાળકોએ આખું વર્ષ ખૂબ સારી રીતે તેમના શિક્ષકો દ્વારા પણ મહેનત કરાવવામાં આવી છે અને બાળકોએ પણ ખૂબ સારી રીતે મહેનત કરી છે. તેથી આપણે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર, ટેન્શન રાખ્યા વગર શાંતિથી પરીક્ષા આપીએ. કોઈ પણ પ્રકારની ગેરરીતિ કરવા માટે દોરાઈએ નહીં. કોઈ ઇલેક્ટ્રોનિક ગેઝેટ આપણે શાળામાં ત્યાં પરીક્ષા સેન્ટર ઉપર પણ ન લઈ જઈએ અને તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખીએ. આ સમય દરમિયાન વધુ પડતા ઉજાગરા, વધુ પડતી બહારની ખાણીપીણી એ બધાથી આપણે બચીએ અને ભગવાનમાં શ્રદ્ધા રાખી અને આપણે જે કંઈ પણ મહેનત કરી છે તે સારી રીતે આપણે પેપરમાં લખી શકીએ તે માટે છેલ્લા સમયની થોડી ઘણી પ્રયત્ન કરી અને મહેનત કરવા માટે હું એ બધાને શુભેચ્છા આપું છું.
Thank you.
આપણી સાથે જોડાયા હતા જિલ્લા શિક્ષણ અધિકારી અને તેઓ દ્વારા સરસ રીતે કહેવામાં આવ્યું કે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને જે આગામી જે બોર્ડની એક્ઝામ છે તેની માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને સાથે જ હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે જરૂરથી જે લોકો વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ધોરણ બારના એક્ઝામ આપવા જઈ રહ્યા છે તેમને પણ Charotar Aવાજ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.